આ રવેચી માનું મંદિર છે. રવેચીમાં કચ્છ રાપર, રાપરની બાજુમાં પંદર કિલોમીટર આવેલું છે. બહુ મોટી જગ્યા છે. ત્યાં ગૌશાળા પણ છે. આ જોઈ શકો છો પાછળ બહુ મસ્ત છે. તમને અંદર મંદિરનો પણ નજારો બતાવીશ સો ટકા. પણ તમે પહેલાં કોમેન્ટમાં જય રવેચીમાં લખવાનું ના ભૂલતા. મારી પાછળ એક્ઝેક્ટ ગેટ દેખાય છે મંદિરનો, જુઓ. ત્યાં મંદિરનું પણ તમને શૂટિંગ બતાવું અંદર જઈને. તો હવે અહીંથી અમે જઈએ છીએ વ્રજવાણી, વ્રજવાણી જઈએ છીએ. વ્રજવાણી જઈને પણ ત્યાંનું શૂટિંગ પણ તમને બતાવીશું સો ટકા. જય રવેચીમાં લખવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી. આ છે રવેચી માનો મેન ગેટ, રાપરથી પંદર કિલોમીટર મોટી રાવ. અહીંથી અંદર જઈશું. બહુ મોટી જગ્યા છે અંદર, બહુ મોટી એટલે બહુ મોટી. અંદર મસ્ત બનાવેલું છે. રહેવાની જમવાની બધી સગવડ છે. ગાયો પણ બહુ છે ત્યાં. આઠમનો મોટો, દર આઠમ મોટો મેળો ભરાય છે. આઠમના દિવસે ગોકળ આઠમ આવે ને એટલે તો બહુ મોટો મેળો ભરાય છે. એટલે કોઈક દિવસ આવો તો મેળાનો લાભ પણ લઈ શકો છો. બહુ મસ્ત જગ્યા છે, જોઈ શકો છો. આજે અહીંથી મંદિરમાં જવાનું સ્ટાર્ટ થાય છે. આ દુકાનો આવી ગઈ. અહીં દુકાનો છે, દુકાનેથી પ્રસાદી પણ મળી જાય છે, જો પ્રસાદી લઈને જવું હોય તો. જો આ દુકાનો. રવેચી માનું બહુ સાથ છે કે અહીંયા પહેલાં ભૂતાવળ પબ્લિકને બહુ હેરાન કરતી હતી. એટલે એના જૂના ભુવાજી હતા, એમને અરજ કરી હતી માતાજીને. એટલે માતાજી બોલ્યા કે શું છે બોલ. એટલે કે ભૂતાવળ પણ હેરાન કરે છે અને ગાયોને બહુ ઠંડી લાગે છે, ગાયો બીમાર થઈ ગઈ છે. તો અહીંયા એટલું કરો તો આજુબાજુના ત્રણ ગામડામાં માતાજીએ એવું વચન આપ્યું હતું કે ત્રણ ગામમાં ઠંડી ઓછી પડશે અને ગાયો તારી સચવાઈ જશે. એ રીતે હતું. જો એ આવી ગયું ધામ, રવેચી ધામ. પછી ભુવાજીને કીધું કે તું કોઈને કહેતો નહીં. પછી ભુવાજીએ આજુબાજુ વાત કરી લીધી એટલે માતાજી ત્યાંથી એને પરચો પૂરવાનો બંધ કરી દીધો. આ રવેચી માનું મંદિર જે ધામ છે, જો તમને અંદર લઈ જાઉં. આ મંદિર મસ્ત મંદિર છે, અહીંયા જોઈ શકો છો. અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, પણ જેટલું ઝૂમ બને એટલું ઝૂમ કરીને તમને બતાવું છું અંદરથી. જોઈ શકો છો. આ તો બહુ દૂર ઊભો છું બહાર, અંદરથી શૂટિંગ કરવાની મનાઈ છે એટલે અહીંથી જ શૂટિંગ તમને બતાવી દઉં. જય મા રવેચી માં. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી લેજો, પાંચ લોકોને શેર કરી લેજો અને કોમેન્ટમાં જય રવેચીમાં લખવાનું ભૂલતા નહીં. એવા ઝૂમ મારી દઈએ મંદિરમાં જોઈ શકો છો. જેટલું અંદરથી આવશે એટલું તમને બતાવીશ.
જય માં, જય માં. જોઈ શકો છો મંદિર બહુ નજારો બહુ છે. રાતે રોકાવું હોય તો પણ સગવડ છે, જમવાની પણ સગવડ છે, ગમે ત્યારે આવી શકો છો. પણ આઠમ ઉપર આવો તો બહુ મજા આવશે. આઠમ ઉપર આવવાનું ભૂલતા નહીં. કોક વાર આ બાજુ કચ્છમાં ફરવાનું થાય તો આ બાજુ અંદર મંદિર છે. આ ધૂણી છે માતાજીની, ઓરિજિનલ જગ્યા. આ ધૂણીના તમને દર્શન કરાવી દીધું. અંદર કોઈ હતું ને મેં શૂટિંગ થોડું લઈને બતાવી હતું. આ જોઈ શકો છો. જય માતાજી લખવાનું ના ભૂલતા ભાઈ. જોઈ શકો છો. આ થોડા સુવાક્યો લખ્યા છે તે પણ તમે વાંચી શકો છો. બહુ મસ્ત સુવાક્યો લખ્યા છે, સમજવા જેવા છે. આ છે ખેતલા બાબાનું, ગોગા બાપાનું મંદિર છે. બાજુમાં ગેટની બહાર નીકળતે જોઈ શકો છો. આ જો જમવાનું રસોડું અહીંયા છે. જમવામાં પ્રસાદી, મીઠાઈ છે, પીંડો છે, રોટલી છે, દાળ ભાત શાક, અનાજ તો આવે જ છે, બહુ આવે છે, રામ ભરોસે બહુ. જય રવેચી માં.